જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ. તો આ મીઠાઈ આપણે ફક્ત 5 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરીશું. આ મીઠાઈ બનાવવા માટે આપણને ના માવાની જરૂર પડશે, ના પનીરની જરૂર પડશે કે ના આપણને ઘીની જરૂર પડશે કે ના આપણે ગેસની પણ જરૂર પડશે અને એકદમ આસાનીથી આપણે આ મીઠાઈ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે એક જાર લઈ લઈશું અને જારની અંદર આપણે 5થી 6 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને તેની અંદર આપણે 2 ઇલાયચી આ રીતના ફોલી અને પછી એડ કરી દઈશું. ફોતરા સાથે જ આપણે ઇલાયચીને એડ કરવાની છે. હવે આપણે એકદમ સરસ ફાઇન પાવડર કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ ફાઇન પાવડર કરી લીધો છે. તો હવે આપણે એક આ રીતના થાળી લઈ લઈશું અને તેની અંદર આપણે આ પાવડર સુગરને થાળીની અંદર એડ કરીશું. તો હવે આપણે આ થાળીને એક સાઈડમાં મૂકીશું અને અહીંયા આપણે 5થી 6 બ્રેડ લઈ લઈશું. તો તમે તમારી પસંદગી અનુસાર કે તમારે કેટલી મીઠાઈ બનાવી છે એ પ્રમાણે બ્રેડ લેવાની. તો અહીંયા આપણે આ બ્રેડની જે કિનારી છે તે આપણે કાપી લઈશું. તમે ચપ્પાના મદદથી પણ કટ કરી શકો છો અને આ રીતના તમે કેચીના મદદથી પણ કટ કરી શકો છો. જે આ કડક ભાગ છે આપણે તે નથી લેવાનો, ફક્ત આપણે વ્હાઈટ ભાગ જ લેવાનો છે. તો અહીંયા આપણે બ્રેડની સાઈડની કિનારી કટ કરી લીધી છે. તો આ ભાગને તમારે ફેંકી નથી દેવાનો. આનો તમે બ્રેડ ક્રમ્બ બનાવી અને કોઈ પણ ફરસાણની અંદર ઉપયોગ કરી શકો છો. એકદમ સરસ ફરસાણ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે આપણે ફરીથી જાર લઈ લઈશું અને તેની અંદર આપણે બ્રેડના ટુકડા કરીને એડ કરીશું. તમે હાથ વડે પણ એકદમ સરસ ભૂક્કો કરી શકો છો, પણ આપણે મિક્સર જારની અંદર જ ફટાફટ એકદમ સરસ આપણે પીસી લઈશું. તો હવે આપણે આને પણ એકદમ સરસ દરદરું પીસી લઈશું. તો અહીંયા આપણે બ્રેડનો પણ એકદમ સરસ ભૂક્કો કરી લીધો છે. આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સરસ પનીર જેવો જ ભૂક્કો તૈયાર થયો છે. તો હવે આપણે તેને પણ પ્લેટની અંદર લઈ લઈશું. તો હવે આપણે મીઠાઈ એકદમ સરસ માવા જેવી તૈયાર થાય અને ખાવામાં એકદમ સરસ લાગે તેની માટે આપણે અડધી વાટકી જેટલો અને માપમાં જોઈએ તો 5થી 6 ટેબલ સ્પૂન જેટલો આપણે દૂધનો પાવડર એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું.
રક્ષાબંધન નજીક આવી રહી છે, તમારે બહારથી મીઠાઈ ના લાવવી હોય તો તમે ફક્ત 5 જ મિનિટમાં ગેસ પણ ચાલુ નથી કરવાનો અને ઘરની સામગ્રીમાંથી જ આ એકદમ સરસ મીઠાઈ બનાવી અને રક્ષાબંધનના દિવસે ભાઈને ખવડાવી શકો છો કે કોઈ પણ મહેમાન આવે તો પણ તમે આ મીઠાઈને સર્વ કરી શકો છો. તો હવે આપણે હાથ વડે બધું જ સારી રીતે મિક્સ કરીશું. આ મીઠાઈ તમે સર્વ કરશો તો લાગશે જ નહીં કે તમે બહારથી નહીં પણ ઘરે બનાવી છે. એકદમ સરસ માવા જેવો તેનો ટેસ્ટ આવશે. તમે આ મિશ્રણની અંદર ટોપરાનું સીણ પણ નાખી શકો છો, પણ ઘણી જગ્યાએ કોપરાનું સીણ ખાતા નથી હોતા, તો અહીંયા હું સ્કીપ કરું છું. જો તમે ખાતા હોય તો અડધી વાટકી જેટલું તમે કોપરાનું સીણ નાખશો તો ફ્લેવર મીઠાઈની એકદમ સરસ આવશે. અહીંયા આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે ખાસ માવાનો ટેસ્ટ આવે અને ખૂબ જ સરસ આપણી આ મીઠાઈ બનીને તૈયાર થાય તેની માટે આપણે ઘરની જ મલાઈ લેવાની છે. તો અહીંયા આપણે થોડી થોડી મલાઈ એડ કરતા જઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ ડો તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મલાઈને મિક્સ કરીશું. તમારે એક સાથે મલાઈ નથી લઈ લેવાની, આ રીતના તમારે થોડી થોડી મલાઈ લેવાની છે. જ્યારે તમે આ બનાવતા હશો ત્યારે તમને એકદમ સરસ સુગંધ આવશે અને જાણે તમે થાબડી પેડા કે કોઈ બહારની મીઠાઈ બનાવી રહ્યા હોય એટલી સરસ સુગંધ આવતી હશે. અને આ મીઠાઈ બનીને જ્યારે તમે સર્વ કરશો ત્યારે તો બધા ખાતા જ રહી જશે અને મીઠાઈને જોતા જ રહી જશે, એટલી સરસ આ મીઠાઈ બનીને તૈયાર થાય છે. આ મીઠાઈ તમે ગમે ત્યારે અને ગમે ત્યાં બનાવી શકો છો, કારણ કે આપણે ગેસ પણ નથી ચાલુ કરવાનો. ફક્ત આ મીઠાઈ 5 જ મિનિટમાં બનીને તૈયાર કરીશું. અહીંયા આપણે ફરીથી થોડી મલાઈ એડ કરીશું. તમારી પાસે મલાઈ ના હોય તો તમે એકલા દૂધનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મલાઈના લીધે માવાનો ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે 5 ટેબલ સ્પૂન જેટલી મલાઈની જરૂર પડી છે અને એકદમ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એકાદ મિનિટ માટે સરસ મસળશું. તો હવે આપણે આ લોટની અંદરથી બે ભાગ કરી લઈશું. આ રીતના આપણે બે ભાગ કરી લેવાના છે. તો એક ભાગને આપણે આ રીતના થોડો અલગ કરીશું. તો અહીંયા આપણે ફક્ત એક ચપટી જેટલો લીલો કલર એડ કરીશું, એટલે મીઠાઈનો કલર એકદમ સરસ આવે અને તહેવાર છે એટલે આપણે આ રીતના થોડું અલગ કરીશું તો ખૂબ જ સરસ લાગશે. જો તમારે કલર ના એડ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ફૂડ કલર એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. તો અહીંયા આપણે મીઠાઈ બનાવવા માટેના બંને લોટ તૈયાર છે. તો અહીંયા આપણે આ રીતના એક કોઈ પણ ડબ્બો લઈ લઈશું. તો અહીંયા આપણે ડબ્બાની અંદર બટર પેપર લગાવીશું.
તો અહીંયા આપણે બટર પેપર ઉપર થોડું ઘી લગાવી દીધું છે. તમારી પાસે બટર પેપર ના હોય તો તમે એકલા ડબ્બાની ઉપર પણ ઘી લગાવી અને મીઠાઈ બનાવી શકો છો. હવે આપણે સૌથી પહેલાં જે વ્હાઈટ છે ડો તે આપણે લઈશું અને સરસ તેને આપણે પાથરી દઈશું. તો અહીંયા આપણે એક લેયર કરી દીધું છે. તો હવે આપણે બીજું લેયર કરીશું, તેને પણ એકદમ સારી રીતે પાથરી દેવાનું છે. તો અહીંયા આપણે બંને લોટને એકદમ સરસ પાથરી દીધો છે. તો હવે આપણે આ ડબ્બાને ફ્રીજની અંદર 1 કલાક માટે સરસ સેટ થવા દઈશું અને પછી આપણે મીઠાઈને સર્વ કરીશું. તો અહીંયા આપણે અડધા કલાક પછી મીઠાઈને ચેક કરીશું તો એકદમ સરસ મીઠાઈ સેટ થઈ ગઈ છે. જો તમારે ઉતાવળ હોય અને ફટાફટ તમારે મીઠાઈને સેટ કરવી હોય તો તમે ફ્રીઝરની અંદર 10થી 15 જ મિનિટમાં આ મીઠાઈ સરસ સેટ થઈ જશે. તો હવે આપણે આ મીઠાઈને એક પ્લેટ લઈ લઈશું અને તેની અંદર આપણે મીઠાઈને આસાનીથી આપણે આ રીતના ટેપ કરીશું એટલે એકદમ સરસ મીઠાઈ આસાનીથી ટેપ થઈ જશે. તો આ રીતના તમે બટર પેપર મૂકશો તો મીઠાઈ એકદમ સરસ આસાનીથી નીકળી જશે. તો અહીંયા આપણે બટર પેપરને લઈ લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવી જ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો અહીંયા આપણે મીઠાઈને પલટાવી લઈશું. તો હવે આપણી મીઠાઈ એકદમ સરસ કંદોઈની દુકાન જેવી બનીને તૈયાર થાય. તો અહીંયા આપણે થોડી સજાવટ કરીશું. એટલે મીઠાઈનો લુક અને તહેવાર માટે આપણે મીઠાઈ બનાવી રહ્યા છીએ એટલે મીઠાઈ દેખાવમાં અને સર્વ કરીએ ત્યારે એકદમ સરસ દેખાય. જો તમારી પાસે ચાંદીનો વરખ ના હોય તો તમે કાજુ બદામ પિસ્તાની કતરણથી પણ સજાવટ કરી શકો છો. તો અહીંયા આપણે મીઠાઈને એકદમ સારી રીતે કટ કરી લઈશું. તમારે કયા શેપમાં મીઠાઈને કટ કરવી છે એ પ્રમાણે તમે કટ કરી શકો છો. તો અહીંયા આપણે મીઠાઈને એકદમ સારી રીતે કટ કરી લીધી છે. તો હવે આપણે મીઠાઈને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ રક્ષાબંધન સ્પેશિયલ ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતી મીઠાઈ. તો આ મીઠાઈને તમે ફક્ત 5 જ મિનિટમાં બનાવી અને સર્વ કરી શકો છો અને ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. તો તમે એકવાર આ મીઠાઈ બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ બજારની મીઠાઈ તો ખાવાનું ભૂલી જ જશે. તો અહીંયા આપણે એક મીઠાઈને તોડીને પણ બતાવીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ માવેદાર અને દેખાવમાં અને લુકમાં એકદમ સરસ આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ઘરે જ રક્ષાબંધન ઉપર ફક્ત 5 જ મિનિટમાં મીઠાઈ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મીઠાઈની રેસીપી કેવી લાગી. જો તમને આ મીઠાઈની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.